રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાત સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે સોમવારે સવારે 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં 135 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ surat સિટીમાં 9.53 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેમાં 42 તાલુકામાં 1થી 9 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. સતત 2 દિવસથી surat જિલ્લામાં અવિરત વરસાદથી ન ફક્ત surat શહેર પરંતુ જિલ્લાના ઘણા ભાગો તરબતોડ થઈ ગયા છે. surat જિલ્લાનું બારડોલી નગર પાણી પાણી થઈ ગયું છે. બારડોલી નગરના ડીએમ નગરના 150થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. ડીએમ નગરમાં કમર સુધીના પાણી ભરાતા સ્થાનિકોને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરોમાં ઘર વખરીને પણ મોટું નુકસાન થયું છે, જેથી વહીવટી તંત્રની પોલ ખુલ્લી પડી હતી. રહીશોમાં તંત્રની કામગીરી સામે ભારે નારાજગી પણ પ્રવર્તી રહી છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જોરદાર બેટિંગ છે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં પણ ભારે વરસાદ થયો છે. Narmada જિલ્લામાં વહેલી સવારથી મુશળધાર વરસાદ શરૂ થયો હોય જિલ્લામાં ચારેકોર સતત વરસાદ પડવાને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. વડિયા ગામની સત્યમનગર સોસાયટી ખાતે પાણી ભરાતા સોસાયટીના રહીશો પાણી ઘરમાં ન ઘૂસી જાય તેને લઈને ચિંતામાં જોવા મળ્યા હતા. વડિયાથી કરાઠા જતો રસ્તામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો હતો અને લોકોના જીવના જોખમે પાણીમાંથી વાહનો લઈ અવર જવર કરવા માટે મજબૂર બન્યા હતા. ભારે વરસાદ બાદ નર્મદાનું લાછરસ ગામ બેટમાં ફેરવાયું છે. લાછરસ ગામ જવાના તમામ રસ્તા ઉપર પાણી ભરાયા છે. લાછરસના ગામોના રહીશો ઘરમાં કેદ થયા છે અને લાછરસ ગામમાં પાણી ભરાતા વાહનો પણ તણાઈ જવા પામ્યા છે. ગ્રામજનોએ રેસ્ક્યુ કરી અને વાહન ચાલકોને બચાવ્યા છે અને ધક્કો મારી પાણીમાંથી બહાર કાઢ્યા છે. બીજી બાજુ વરસાદી માહોલ વચ્ચે યાત્રાધામ pavagadh ડુંગર જે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. હિલ સ્ટેશનને પણ ભૂલાવી દે તેવા આહલાદક દ્રશ્યો, કુદરતી સૌંદર્ય વચ્ચે ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે. વહેલી સવારે મંદિરમાં ધુમ્મસભર્યા વાતાવરણમાં પણ ભક્તોની કતારો જોવા મળી હતી. ડુંગર પાસે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. આસ્થા સાથે ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.